અષાઢી અમાસથી દશામાના વ્રતનો પ્રારંભ પ્રતિમાઓને આખરી ઉપપાયો ડભોઈ બજારમાં દશા માતાજીની નયન રમ્ય પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની દશામાના વ્રતની ચાર ઓગસ્ટ અષાઢ માસની અમાસથી શરૂ થઈ રહી છે અને પાંચમી ઓગસ્ટથી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે અને બીજી સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે દસ દિવસનું વ્રત હોય છે ભક્તો આ તહેવારને દશામાના દેવીને નવરાત્રી તરીકે પણ ઓળખે છે અને ડભોઈ શહેરના બજારમાં મૂર્તિકારો દ્વારા માતાજીની નયન રમ્ય પ્રતિભાવને આખરી ઓપ આપી દેવાયો છે દશામાનું વ્રત અષાઢ વદ માસથી શરૂ થાય છે દશામાના પવિત્ર તહેવાર વ્રત દસ દિવસ સુધી ચાલે છે જેથી ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓમાં ભારે હર્ષોલ્લાસ જોવા મળે છે હિન્દુ સંસ્કૃતિમાં અડધો અષાઢ માસ વિતે એટલે જુદા જુદા વ્રતની ઉજવણી શરૂ થઈ જાય છે દશામાનું દેવી દશામાને સમર્પિત હોય છે અને ગુજરાતમાં પરંપરાગત કેલેન્ડર મુજબ અષાઢ વ્રત અમાસના દિવસે મનાવવામાં આવે છે દશામાના વ્રતની અષાઢ માસની અમાસ ચાર ઓગસ્ટથી શરૂ થઈ રહી છે જે આગામી તેર ઓગસ્ટના દિવસે મંગળવારે સમાપ્ત થશે જ્યારે પાંચમી ઓગસ્ટથી ગુજરાતથી શ્રાવણ મહિનો પણ શરૂ થઈ રહ્યો છે અને બે સપ્ટેમ્બરનું સમાપ્ત થશે અને દસ દિવસનું દશરામાનું વ્રત માય ભક્તો શ્રદ્ધાએ રૂજવશે